વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિએ તાલુકા પંચાયતની મુલાકાત લેતા તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા તેઓનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિએ તાલુકા પંચાયતની શુભેચ્છા મુલાકાત લેતા તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા તેઓનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિએ આજે જિલ્લા અને તાલુકા પંચાયત વડોદરાની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમાર દ્વારા તેમનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપીને અને મોડું મીઠું કરાવી ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિએ તાલુકા પંચાયત વડોદરાના પ્રમુખ અંકિતાબેન પરમાર તેમજ સભ્યો સાથે સ્નેહભર્યો સંવાદ કર્યો હતો.
આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે સંગઠન ભાજપ પ્રમુખ ક્યારે ડિક્લેર થાય, તો આખરે બધાની આતુરતાનો કાલે અંત આવ્યો છે અને છેલ્લે આપણા જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ આપણા જે રસિકભાઈ પ્રજાપતિની નિમણૂક કરવામાં આવી છે. તે આપણે પાર્ટીએ જે કંઈ નિર્ણય લીધો છે તે ખૂબ જ સારો નિર્ણય લીધો છે અને અમે બધા એના તરફ સક્ષમ.